શિક્ષણમાં અદ્યતન ટેકનોલોજી સાથે કદમથી કદમ મિલાવવું જરૂરી બન્યું છે. આ પ્રણાલી મુખ્યત્વે શહેરોમાં જોવા મળતી હતી, પરંતુ શામળાજીની કોલેજે આ દિશામાં નવા ડગ માંડ્યા છે. શામળાજીની આર્ટ્સ કોલેજ આદિવાસી વિદ્યાર્થીઓમાં બ્લેકબોર્ડ અને ચોકસ્ટિક્સને બાજુ પર મૂકી ઇન્ટરનેટ દ્વારા શિક્ષણ લઈ રહ્યા છે.
આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને શિક્ષણ આપે, અને આ કરવાથી અમે જોયું છે કે વિદ્યાર્થીઓનો જે ઉત્સાહ છે એ વધી ગયો છે. આ કોલેજની અંદર દરેક ક્લાસની અંદર એલસીડી પ્રોજેક્ટરો લગાવવામાં આવેલા છે, દરેક ક્લાસની અંદર સાઉન્ડ સિસ્ટમ લગાવવામાં આવેલી છે, દરેક ક્લાસની અંદર કેમેરાની પણ સગવડ કરવામાં આવેલી છે.
શહેરોની કોલેજમાં પણ ઈ શિક્ષણનો પાયો નખાયો નથી, ત્યારે શામળાજીની આર્ટ્સ કોલેજે ઈ શિક્ષણની દિશામાં ડગ માંડ્યા છે એ ખૂબ જ પ્રશંસનીય છે. પ્રોફેસરોને કોલેજ તરફથી પ્રોજેક્ટર અને લેપટોપ આપવામાં આવ્યું છે. લેપટોપ સાથે ઇન્ટરનેટને જોડી ઇન્ટરનેટના માધ્યમથી આદિવાસીઓ શિક્ષણ લઈ રહ્યા છે. હાલ ઈ શિક્ષણ લઈ રહેલા આદિવાસી વિદ્યાર્થીઓ વિશ્વ સાથે ચાલતા હોય એવો અનુભવ કરી રહ્યા છે.
સુધી મેં બારમા સુધી ભણ્યા છે ત્યાં સુધીમાં અમે એક સામાન્ય બુક્સનો ઉપયોગ કર્યા છે, પણ આ કોલેજમાં અમને ઇન્ટરનેટનો અહીંયા વધારેમાં વધારે સ્ટુડન્ટ ઉપયોગ કરે છે. સોશિયોલોજીની સ્ટુડન્ટ છું એટલે અમારું રિસર્ચના રીતે કે અધ્યાપન રીતે વધારે સારી રીતે સમજવા માટે અથવા તો સોશિયોલોજીના કોઈપણ સબ્જેક્ટ વિશે વધારે માહિતી મેળવવા માટે અમને કોમ્પ્યુટર અહીંયા કોલેજમાં અવેલેબલ છે. ગમે ત્યારે અમે કોમ્પ્યુટરનો યુઝ કરી શકીએ છીએ. આ ઉપરાંત અમે અમને સપોર્ટ અમને અહીંયા અધ્યાપકો તરફથી એટલો સારો મળે છે.
આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ પણ હવે ઇન્ટરનેટની દુનિયાથી પરિચિત થઈ ઈ ટેકનોલોજીથી સજ્જ થઈ બહાર આવશે. NILESH SATHAWARA, V T V, Himmatnagar.